ઘી ખાવાના ફાયદા. પગના તળિયા પર ઘી લગાવવાથી પિત્ત ઓછો થાય છે, ઊંઘ સારી આવે છે, આંખની ગરમી દૂર થાય છે અને તેજ વધે છે, મગજમાં ઠંડક પહોંચે છે. પગના તળિયા બળતા હોય તો તે મટી જાય છે. ઘી ખાવાથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. ઘીમાં અનેક વિટામિન રહેલા છે, જેવા કે vitamin A, vitamin D, vitamin E વગેરે. એટલે ઘીનો ખોરાકમાં નિયતપણે ઉપયોગ કરવાથી વિટામિન સપ્લિમેન્ટ લેવાની જરૂર પડતી નથી. ઘીમાં વિટામિન કે રહેલું છે. હાડકાઓને પર્યાપ્ત માત્રામાં કેલ્શિયમ મળતું રહે તે માટે શરીરમાં વિટામિન કે હોવું જરૂરી છે. જો તમે વજન ઉતારવા માંગતા હો તો ઘી નહીં, તેલ છોડવું જોઈએ. દેશી ઘી અને તેમાંય ખાસ કરીને ગાયનું ઘી ખાવાથી ચરબી વધતી નથી, ઉલટું તે શરીરમાં ખરાબ કોલેસ્ટેરોલને ઓછું કરીને સારા કોલેસ્ટેરોલને વધારે છે. ઘીમાં ઓમેગા સિક્સ ફેટી એસિડ રહેલો છે, જે પાચનને સરળ બનાવે છે. ઘી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. જો તમને વારંવાર શરદી, ખાંસી થઈ જતી હોય, શરીરમાં નબળાઈ અને થાક વર્તાતો હોય તો રોજ ખોરાકમાં બે ચમચી જેટલું દેશી ઘી સામેલ કરવું જોઈએ. ઘી ખાવાથી સાંધાઓ મોટી ઉંમર સુધી સારા રહે છે અને સાંધાનો ઘસારો ઓછો થાય છે. જો તમારે લાંબા, ચમકતા, સ્વસ્થ વાળ જોઈતા હોય તો ઘીનું સેવન કરવું જોઈએ. તેનાથી વાળ તો સ્વસ્થ બને જ છે, સાથે સાથે ખોડાની સમસ્યામાંથી પણ છુટકારો મળે છે. જેમ કોઈ પણ વસ્તુનો અતિરેક નુકસાનકારક હોય છે, તે જ રીતે ઘીનું પણ અમુક માત્રાથી વધુ સેવન સમસ્યા ઊભી કરી શકે છે. ઘી પચવામાં જરૂર સરળ છે, પણ ઘીનું મોણ નાખેલું પૂરીઓ કે ઘીમાં તળેલા પરોઠા નહીં, તે યાદ રાખવું જોઈએ. ઘી ફક્ત તંદુરસ્તી માટે જ લાભદાયી છે એવું નહીં, તે સૌંદર્યવર્ધક પણ છે. જો તમારા હોઠ ફાટી જતા હોય કે ખૂબ શુષ્ક રહેતા હોય તો રાત્રે હોઠ ઉપર ઘી લગાવવું જોઈએ. તે જ રીતે નાભીમાં પણ બે ટીપા ઘી લગાવો, હોઠ સુકોમળ બનશે. જો આંખો નીચે ડાર્ક સર્કલ થઈ ગયા હોય તો ચપટી હળદરમાં બે ટીપા જેટલું ઘી ભેળવી ડાર્ક સર્કલ ઉપર લગાવો. દસ મિનિટ પછી ચહેરો હુંફાળા પાણીથી ધોઈ નાખવો જોઈએ. ઘી ત્વચા માટે ખૂબ લાભદાયી છે. જો તમારી ત્વચા ખૂબ ડ્રાય રહેતી હોય કે રફ થઈ ગઈ હોય તો સપ્તાહમાં એકવાર નહાતા પહેલા શરીર પર, ચહેરા પર ઘીથી માલિશ કરવી જોઈએ. આમ કરવાથી તમારી ત્વચા રેશમ જેવી મુલાયમ અને સોફ્ટ બની જાય છે.